ભરૂચમાં બેરોજગારી અંગેનો વાયરલ થયેલ વિડિઓ મામલે પ્રવક્તા મંત્રીનું નિવેદન બહાર આવ્યું હતું અને ગુજરાતને નીચું બતાવવાનો પ્રયાસ congress દ્વારા કરાયો હતો. જ્યાં જગ્યા પડી ત્યાં અનુભવી લોકો માટેની જગ્યા હતી અને ત્યાં આવેલા ઉમેદવારો બેરોજગાર હતો તેવો કોંગ્રેસનો દાવો ખોટો હતો. આવેલા ઉમેદવારો કોઈને કોઈ જગ્યાએ નોકરી કરતા હતા એવો ઉમેદવારો હતા અને આખા દેશમાં રોજગાર આપવામાં gujarat પહેલા નંબરે છે. gujarat માટે કોંગ્રેસના મનમાં શું છે તે ખબર નથી. સમજ અને સમજણ વગર congress ખોટા નિવેદનો કરે છે. જીએમઈઆરએસ કોલેજમાં ફી વધારા મામલે મંત્રીએ ચર્ચા કરી હતી અને ફી ઘટાડવા અંગે પ્રવક્તા મંત્રીએ સંકેત આપ્યા હતા. આગામી સમયમાં ફી અંગે સરકાર નિર્ણય લેશે અને સરકારને રજૂઆતો મળી છે કે નવી ફી અંગેની સરકાર જાહેર કરશે ત્યારે વિદ્યાર્થીના હિતમાં નિર્ણય સરકાર લેશે. તો ચોમાસા દરમિયાન પ્રજાને કોઈ તકલીફ ન પડે તેની સૂચના આપી હતી. તો મુખ્યમંત્રીની સ્પષ્ટ સૂચના છે કે જર્જરિત ઇમારતો, રસ્તાઓ અંગે સૂચના આપી છે. તો ખાડાઓ પડ્યા હોય ત્યાં ત્વરિત ગતિએ મરામત કરવા જણાવ્યું છે. તો મંત્રીમંડળના વિસ્તારની ચર્ચાઓ અંગે પણ પ્રવક્તા મંત્રીનું નિવેદન આપ્યું હતું. તો મુખ્યમંત્રીના નેતૃત્વમાં ખૂબ સારી રીતે સરકાર કામ કરી રહી છે. સરકાર અને સંગઠન ખૂબ સારી રીતે એક સાથે કામ કરી રહ્યું છે. તો ahemedabadની શાંતિ એશિયાટિક સ્કૂલ મુદ્દે પ્રવક્તા મંત્રીએ કહ્યું કે મુખ્યમંત્રીએ તપાસ માટેની સૂચના આપી છે અને સંપૂર્ણ ચકાસણી બાદ યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
ગુજરાતે જે અત્યાર સુધીમાં રોજગારીના ક્ષેત્રમાં જે હાંસલ કર્યું છે એને gujarat congress દ્વારા સતત ગુજરાતને નીચું બતાવવાનો અને ગુજરાતે કંઈ નથી કર્યું એવું એ પ્રકારનો એક નેરેટિવ ઊભો કરવાનો પ્રયાસ gujarat congress દ્વારા જે કરવામાં આવ્યો છે ખરેખર વખોડવા લાયક છે. હકીકતમાં તો જે કંપની દ્વારા ચાલીસથી બેતાલીસ જેટલી જગ્યાઓ માટે ઉમેદવારી માટે જે વેકેન્સીઝ બહાર પાડી હતી એમાં બહુ સ્પષ્ટ રીતે લખાયું છે કે અમુક અમુક પોસ્ટો માટે લગભગ ત્રણ વર્ષથી દસ વર્ષ સુધીના લોકો જુદી જુદી લાયકાત ધરાવતા અને જુદા જુદા અનુભવ ધરાવતા એવા લોકોને ત્યાં બોલાવ્યા હતા અને એવા લોકોને બોલાવી અને એમના અનુભવના આધારે નોકરી આપવાનો વિષય હતો. એટલે એનો મતલબ તો બહુ સ્પષ્ટ થઈ ગયો કે જે લોકો નાની મોટી જગ્યાએ અનુભવ ધરાવતા હતા એવા લોકો બેટર ઓપોર્ચ્યુનિટીની તક માટે, નવી સારી તક માટે એ લોકોએ થર્મેક્સ થર્મેક્સ કંપનીની અંદર એપ્લાય કર્યું હતું. એટલે એ લોકો રોજગાર વિહીણા હતા. એ સંપૂર્ણ સદંતર એ બાબત જે કોંગ્રેસનો દાવો છે એનાથી વિહીન છે. જેટલા પણ હજાર હોય, નવસો હોય, જેટલા પણ લોકો ગયા એ નાની મોટી રોજગાર ધરાવતા લોકો જ ત્યાં ગયા હતા એ બિલકુલ સ્પષ્ટ છે. કારણ કે જાહેરાતની અંદર પણ અનુભવ ધરાવતા ઉમેદવારોને જ બોલાવવામાં આવ્યા હતા. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સ્ટેન્ડિંગ સૂચનાઓ છે કે જે પણ કોઈ ભયજનક હોય, ક્યાંક ઉતારવા લાયક હોય, સરકારી મકાનો હોય, તે ઉતારી લઈ અને નવીન મકાનોના નિર્માણ માટેના એમને આદેશો પણ આપ્યા છે. પરંતુ ક્યાંક પુલ છે, જૂના બ્રિજીસ છે, જૂના નાના મોટા પુલિયા છે કે રસ્તાઓ છે, ત્યાં આગળ ચોમાસામાં તાત્કાલિક ક્યાંય નાના મોટા ખાડા પડે તો વિભાગને અને અધિકારીઓને પણ ટકોર કરી છે કે ચોમાસા દરમિયાન ગુજરાતીઓને, ગુજરાતની પ્રજાને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે તરત જ ખાડા પડ્યાની સાથે એ મરામત કરી અને ટ્રાફિકને કોઈ નુકસાન ના પહોંચે, વાહનને કોઈ નુકસાન ના પહોંચે અને પડતા કે નાના મોટા ખાડાઓને કારણે કોઈ પણ પ્રકારના બનાવો ના બને એની સૂચના એમને આપી છે.